હલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી, જેની ભાષા સજ્જતામાં વ્યાકરણ જો શબ્દાર્થ, રૂઢિપ્રયોગો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સમાનાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ અને કહેવતો તે જોવાના છીએ, જેનો આ ભાગ 4 છે અને પ્રકરણ 17થી 24 સુધીના છે. જો તમે આગળના ભાગ 3 ન જોયા હોય તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો અને જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો પ્લીઝ લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારા એક લાઇકથી અમને પ્રેરણા મળે છે. તો ચાલો આપણે જોઈએ શબ્દ સમજૂતી, જેને સમાનાર્થી શબ્દ કે શબ્દાર્થ પણ કહેવામાં આવે છે. મરકટ, મરકટનો અર્થ એ થાય છે કે મંદમર હાસ્ય થાય છે. આંઢણનો અર્થ થાય છે કે રસોઈ તૈયાર કરવા માટે મૂકેલું ગરમ પાણી. કંસારનો અર્થ થાય છે કે મિષ્ટાન, સુબા, કંસારનો અર્થ મિષ્ટાન થાય છે. ત્યારબાદ સુબાનો અર્થ થાય છે કે પ્રાંતનો વડો, અહીં કૃષ્ણ થાય છે. તળપદાનો અર્થ થાય છે કે તળપદા શબ્દો જેના મેલિયા મૂક્યા થાય છે. બાવરીનો અર્થ થાય છે બેબાકડી, વ્યાકુળ, બાવરી થાય છે. ત્યારબાદ શબ્દ સમજૂતી, સમાનાર્થી શબ્દો આપેલા છે બીજા પાઠના. ડિસ્ટ્રિક્ટનો અર્થ થાય છે કે જિલ્લો. મિજબાનીનો અર્થ થાય છે ઉજાણી. વિટંબણા એટલે કે મૂંઝવણ, મુશ્કેલી. લક્ષ્યનો અર્થ થાય છે કે ધ્યેય. પ્રતિબદ્ધનો અર્થ થાય છે ચોક્કસ ધ્યેયને વરેલો. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દો આપેલા છે. દુર્ભાગ્યનો વિરુદ્ધાર્થી સદભાગ્ય થાય છે. શક્યનો વિરુદ્ધાર્થી અશક્ય થાય છે. દુર્ગમનો વિરુદ્ધાર્થી સુગમ થાય છે. મજબૂતનો વિરુદ્ધાર્થી તકલાદી થાય છે. ઉત્સાહનો વિરુદ્ધાર્થી નિરુત્સાહ થાય છે. કુદરતીનો વિરુદ્ધાર્થી કૃત્રિમ થાય છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. આભા બની જવુંનો રૂઢિપ્રયોગ છે દંગ રહી જવું, આશ્ચર્યચકિત રહી જવું. રૂંવાડા ઊભા કરી દેવાનો અર્થ રોમાંચિત થઈ જવું થાય છે. ત્યારબાદ શબ્દ સમજૂતી આપેલી છે. મોજ આનંદ, અહીં ટેલિફોન બૂથ પર જઈ કોઈ ફોન કરવાની વ્યવસ્થા, જેને મોજ કહેવામાં આવે છે. ત્યારબાદ હોસ્ટેલ એટલે કે છાત્રાલય થાય છે. ઉઘડવુંનો અર્થ ખીલવું, પ્રફુલ્લિત થવું થાય છે. ફાગણનો અર્થ થાય છે કે વિક્રમ સંવતનો પાંચમો મહિનો, જેને ફાગણ કહેવામાં આવે છે. લીલા કુંજારનો અર્થ થાય છે લીલા ઘાટાદાર. ખીજ એટલે કે ગુસ્સો થાય છે અને આંજવું એટલે કે આંખમાં કાજળ લગાડવું, અહીં આંખમાં સમાવી લેવું થાય છે. વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે તો ઉઘડવાનો વિરુદ્ધાર્થી કરમાવું થાય છે. સૂકુંનો વિરુદ્ધાર્થી લીલું થાય છે. ભોળુંનો વિરુદ્ધાર્થી કપટી થાય છે. ખીજનો વિરુદ્ધાર્થી પ્રસન્નતા થાય છે. ત્યારબાદ આ પાઠમાં તળપદા શબ્દો આપેલા છે. નીંદર એટલે કે નિંદ્રા, ઊંઘ થાય છે. વાતો એટલે કે વાતો થાય છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો આપેલા છે કે વાતોના ગાળા ભરવા એટલે અતિશય વાતો કરવી.
ત્યારબાદ બીજા પાઠમાં શબ્દ સમજૂતી આપેલી છે. શ્રેષ્ઠી એટલે કે શેઠ મહારાજના આગેવાન. ત્યારબાદ કુવાઠંબ એટલે કે વહાણના સઢનો થાંભલો. સઢ એટલે કે પવન ભરાઈને વહાણે ગતિ મળે તે માટે વહાણના થાંભલામાં બાંધેલું કપડું. તાંડવ એટલે કે દરિયામાં બેફાન તોફાન. વિપુલનો અર્થ થાય છે પુષ્કળ. પ્રકરણનો અર્થ થાય છે કે આરંભ. પંચશીલ એટલે કે જીવન જીવવા નિત્ય કરેલા પાંચ સિદ્ધાંત કે આચાર, જેને પંચશીલ કહેવામાં આવે છે. સહધર્મચારિણી એટલે કે પતિ સાથે રહી જીવનની ફરજો બજાવતી પત્ની, જેને સહધર્મચારિણી કહેવામાં આવે છે. સથવારો એટલે કે સાથ થાય છે. અઢળક એટલે કે પુષ્કળ થાય છે. સુપરત એટલે કે સોંપવું થાય છે. ઉત્કર્ષ એટલે કે વિકાસ, વૃદ્ધિ થાય છે. તારક એટલે કે તારનાર થાય છે. ત્યારબાદ નિદર્શન એટલે કે જોવું તે. સ્મારકનો અર્થ થાય છે કે યાદગારી માટે રચેલું પ્રતીક, જેને સ્મારક કહેવામાં આવે છે. આડંબર એટલે કે ખોટો ડોળ. પરમાર્થ એટલે કે પરોપકાર. શ્રદ્ધાંજલિનો અર્થ થાય છે કે કોઈના અવસાન પછી અપાતી શ્રદ્ધાપૂર્વક અંજલિ, જેને શ્રદ્ધાંજલિ કહેવામાં આવે છે. નિધનનો અર્થ થાય છે કે અવસાન. હિતકાર એટલે કે કલ્યાણકારી. વિરલનો અર્થ થાય છે દુર્લભ. કેન્યા એટલે કે પૂર્વ આફ્રિકાનો એક પ્રદેશ, જેને કેન્યા કહેવામાં આવે છે. આફ્રિકા એટલે કે પૃથ્વીનો એક ખંડ. ત્યારબાદ સમાનાર્થી શબ્દ આપેલા છે કે પૃથ્વીના સમાનાર્થી શબ્દો વસુધરા, ધરતી. જળનો સમાનાર્થી શબ્દ થાય છે પાણી, સલીલ. મહિલાનો સમાનાર્થી શબ્દ થાય છે સ્ત્રી, નારી. ઈશ્વરના સમાનાર્થી શબ્દ થાય છે ભગવાન, પ્રભુ. નિધનનો સમાનાર્થી શબ્દ થાય છે મૃત્યુ, અવસાન. ત્યારબાદ ઉદ્યાન એટલે કે બગીચો, બાગ થાય છે. ઉત્કર્ષ એટલે કે ઉન્નતિ, વિકાસ. પૃથ્વી એટલે કે પુત્રી એટલે કે સુતા દીકરી થાય છે. સંપત્તિ એટલે કે દ્રવ્ય, ધન થાય છે. ત્યારબાદ વિરોધાર્થી શબ્દો આપેલા છે. બીમારનો વિરોધાર્થી શબ્દ સાજા થાય છે. પૂર્વનો વિરોધાર્થી પશ્ચિમ થાય છે. ગરીબનો વિરોધાર્થી શ્રીમંત થાય છે. સફળ એટલે કે તેનો વિરોધાર્થી નિષ્ફળ થાય છે. દીર્ઘનો વિરોધાર્થી લઘુ થાય છે. નિરક્ષરનો વિરોધાર્થી સાક્ષર થાય છે. ઉત્કર્ષના વિરોધાર્થી અપકર્ષ થાય છે. નિશ્ચિતનો વિરોધાર્થી અનિશ્ચિત થાય છે. ત્યારબાદ આ પાઠમાં રૂઢિપ્રયોગો આપેલા છે. ધર્મનો થાંભલો ખરી પડવો એટલે કે કોઈ જાણીતા કર્મવીર, ધર્મવીરનું અવસાન થવું. નવા પગરણ માંડવા એટલે કે નવી શરૂઆત કરવી થાય છે. ત્યારબાદ બીજા પાઠમાં શબ્દ સમજૂતી કે સમાનાર્થી શબ્દો આપેલા છે. દળકટક એટલે કે સૈન્ય થાય છે. વહારેનો અર્થ થાય છે મદદે. અછતો એટલે કે છાનું, ગુપ્ત. મોડીડો એટલે ફેંટો થાય છે. સંધા એટલે કે બધા થાય છે. ત્રાજવા એટલે કે છૂંદણા થાય છે. બેરખા એટલે કે રુદ્રાક્ષની માળા થાય છે.
અકોટા એટલે કે સોપારી, એટલે કે સોપારી ઘાટનું ઘૂઘરીના ઝુમખાવાળું કાનનું ઘરેણું, જેને અકોટા કહેવામાં આવે છે. વાણીહાટ એટલે કે વાણિયાની દુકાન કહેવામાં આવે છે. તળપદા શબ્દો આ પાઠમાં આપેલા છે. સીદને એટલે કે સાને માટે, સીદને એટલે કે સાને માટે. અસ્તરી એટલે કે સ્ત્રી. જુદ્ધ યુદ્ધ. બેકાની બુકાની. રહ રહ એટલે કે દુસકે દુસકે રડવું. ત્યારબાદ બીજા પાઠના સમાનાર્થી શબ્દ આપેલા છે. કાંધ એટલે કે બળદની ખૂંસરી મુકાય તેવું તે ખભાનો ભાગ ખભો. બોખ એટલે કે કોસની આગળ ભાગમાં પાણી કાઢવા માટે ગોળાકાર ચામડું. ઠોલવું એટલે કે તોડી લાવવું, તોડી ખાવું. ઉમેળવું એટલે કે આમળું વાળવું. ગોલાપા એટલે કે દાસપણું. ધાન એટલે કે અન્ન. સુધાતુર એટલે કે ભૂખથી વ્યાકુળ. મોસું જડવું એટલે કે વહેલી સવાર. બોલાશ એટલે કે બોલવાની ઢબ. શેલુનો અર્થ થાય છે કિંમતી વસ્ત્ર. ત્યારબાદ વિરુદ્ધાર્થી શબ્દ આપેલા છે. નમક હરામનો વિરુદ્ધાર્થી થાય નમક હલાલ. કંગાલનો વિરુદ્ધાર્થી થાય છે સમૃદ્ધ, સમૃદ્ધ થાય છે. ત્યારબાદ તળપદા શબ્દો આપેલા છે. સપાઈ એટલે કે સિપાહી. આપણા એટલે કે આપણા. ગૃહ એટલે કે ધરો, એક વનસ્પતિ. રેવા એટલે કે રહેવું. હાંકચ એટલે કે હાંકે છે. ઢાંડો એટલે કે બળદ. પે એટલે કે પેડું થાય છે. ત્યારબાદ બીજા પાઠની શબ્દ સમજૂતી આપેલી છે. શાણુનો સમાનાર્થી શબ્દ થાય છે સમાનતા. ડારવું એટલે કે ડરાવવું. વિરોધાર્થી શબ્દ આપેલો છે. કળિયુગનો વિરુદ્ધાર્થી સતયુગ થાય છે. શાણાનો વિરુદ્ધાર્થી અણસમજો થાય છે. તળપદા શબ્દો આપેલા છે. ફૂટેલ એટલે કે ફૂટેલા. ધરવ એટલે કે તૃપ્તિ. કરજણને કળિયુગ કહેવાય છે. છૈયોને છોકરો કહેવામાં આવે છે. ત્યારબાદ રૂઢિપ્રયોગો આપેલા છે. આગને ઠારી શકે, વિઘ્નનો શાંત કરવા, પાર કરવા. ત્યારબાદ બીજા પાઠના વિરુદ્ધ સમાનાર્થી શબ્દ આપેલા છે. લાગ લગાડ એટલે કે સતત. કોઢ એટલે કે ગમાણ, ઢોરને બાંધવાની જગ્યા. પ્રતિભા એટલે કે વ્યક્તિત્વ. સુડલો એટલે કે ટોપલો થાય છે. ઉપરણું એટલે કે ખેસ ખભે નાખવાનું વસ્ત્ર, જેને ઉપરણું કહેવામાં આવે છે. વાસીદું એટલે કે ઢોરનું છાણ, મૂતર વગેરે પૂંજો, જેને વાસીદું કહેવામાં આવે છે. પ્રબળ એટલે કે બળવાન. વિરોધાર્થી શબ્દ આપેલા છે. સરળનો વિરોધાર્થી કઠિન થાય છે અને શ્રદ્ધાનો વિરોધાર્થી અશ્રદ્ધા થાય છે. તો બસ અહીં આટલું જ છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.